વિરુદ્ધ આચારસંહિતા ભંગની પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ભાજપ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી લેઉવા અને કડવા પટેલ વચ્ચે વૈમનસ્ય ફેલાવ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો. જાગો લેઉવા પટેલ જાગો તેવા શીર્ષક સાથે પત્રિકા વાયરલ કરવામાં આવી હતી, ત્યારે સંબંધિત પત્રિકાઓના ફોટા સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી. કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં લેઉવા પટેલ સમાજને ઉશ્કેરવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ કમિશનર સમક્ષ જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. પરેશ ધાનાણી એ લેઉવા પટેલ સમાજમાંથી આવે છે અને Rajkot સીટ ઉપર સૌથી વધુ મતદારો લેઉવા પટેલ સમાજના હોવાથી બંને સમાજને આમને સામને કરાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
Rajkot શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા Rajkot ના પોલીસ કમિશનર શ્રી ભાર્ગવ સાહેબને જાગો લેઉવા પટેલ જાગો શીર્ષક હેઠળ એક પત્રિકા જે બહાર પાડવામાં આવી છે, અમારો એવો સ્પષ્ટ આક્ષેપ છે કે આ પત્રિકા છપાવવા પાછળ કોંગ્રેસનો હાથ છે. અમારા વરિષ્ઠ Rajkot ના ધારાશાસ્ત્રી અનિલભાઈ દેસાઈ, અમારા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર, અમારા પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ અને જિજ્ઞેશભાઈ જોશી અને કમલેશભાઈ ડોડિયાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે આ કોંગ્રેસ દ્વારા પત્રિકા છપાવવામાં આવી છે. કોંગ્રેસનો આ સ્વભાવ છે. હાર ભાળી ગયેલી કોંગ્રેસ કોઈ પણ કક્ષાએ જઈ શકે, આપ સૌ જાણો છો. ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો એ કોંગ્રેસની નીતિ રહી છે. એટલે અમારી એવી સ્પષ્ટ લાગણી છે કે આ અંગે તપાસ થવી જોઈએ. આ બે કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની વાત છે, જાતિ જાતિ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ભેદ કરવાની વાત છે. આ સ્પષ્ટ રીતે પ્રજા કોઈ દિવસ આને સ્વીકારી શકે નહીં. એટલે ડિવાઈડ એન્ડ રૂલની જે ભાવના છે કોંગ્રેસની એ બંધ થવી જોઈએ એવો અમારો સ્પષ્ટ આક્ષેપ છે. એટલે આઈપીસીની IT act હેઠળની કલમ હેઠળ આની તપાસ થાય અને જે કોઈ જવાબદાર હોય, હાર ભાળી ગયેલી કોંગ્રેસ હવે આટલી હદે નીચે ઉતરશે એ કદાચ લોકોને પણ ખબર નહીં એવી કક્ષાએ કોંગ્રેસ આજે પહોંચી ગઈ છે, ત્યારે આની સંપૂર્ણ તપાસ થાય એ દિશામાં અમે આજે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
આજે કોંગ્રેસવાળા પોતાની હાર ભાળી ગયા છે અને એના અનુલક્ષીને ગઈકાલે સોશિયલ મીડિયામાં તથા હેન્ડબિલ દ્વારા Rajkot માં પટેલ સમાજના બે ભાગ કરવાના પ્રયાસ રૂપે આ પ્રવૃત્તિ કરી રહ્યા છે અને તેના અનુસંધાને અમે માનનીય પોલીસ કમિશનર સાહેબને વિગતવાર આવેદનપત્ર આપેલું છે. અને તે આવે જે પ્રિન્ટ પ્રિન્ટ કરીને જે હેન્ડબિલ વેચે છે એમાં મુદ્રક અને પ્રકાશકનું નામ પણ વર્ણવેલું નથી અને માત્ર ને માત્ર આ એપેરન્ટલી એવું લાગે છે કે કોંગ્રેસના ઉમેદવારની ફેવર કરવા માટે જ આ પ્રવૃત્તિ કોંગ્રેસના મિત્રો દ્વારા આચરવામાં આવી રહી છે.
તો લોકસભાની ચૂંટણીને લઈને રાજ્ય સહિત દેશમાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે Gujarat માં રૂપાલાના નિવેદનના કારણે વિવાદ વકર્યો હતો, જે બાદ ક્ષત્રિયોને મનાવવા ભાજપ તનતોડ મહેનત પણ કરી રહી છે. આ બધાની વચ્ચે હવે રાજવી પરિવાર